Bharat no Itihas ગૌરવ અને સંઘર્ષની અનેક ઘટનાઓથી ભરપૂર છે. આ ઇતિહાસમાં એક કાળો અધ્યાય એ અંગ્રેજોનું શાસન છે, જે લગભગ બસો વર્ષ સુધી ચાલ્યું. શરૂઆતમાં અંગ્રેજો ભારતમાં વેપાર કરવા માટે જ આવ્યા હતા, પરંતુ પાછળ જતા તેમણે ભારતીય સંપત્તિ, સંસ્કૃતિ અને સ્ત્રોતોનું ભરપૂર શોષણ કર્યું. તેમના શાસન દરમિયાન ભારતીય અર્થવ્યવસ્થા, સમાજ અને સંસ્કૃતિ પર ગંભીર પ્રભાવ પડ્યો. અંગ્રેજોએ ભારતમાંથી માત્ર સોનું, ચાંદી અને અન્ય મૂલ્યવાન સ્ત્રોતો જ લૂંટ્યા તેમ નથી, પરંતુ તેમણે ભારતીય ઉદ્યોગો, કૃષિ અને માનવ સ્ત્રોતોનું પણ ભારે શોષણ કર્યું. આ લૂંટના પરિણામે Bharat ગરીબ અને નબળો બન્યો અને ભારતીયોને ગુલામીની જીવનશૈલી જીવવાની ફરજ પડી. આજના આ વિડીયોમાં આપણે Angrejo દ્વારા ભારતમાં કરવામાં આવેલી લૂંટ અને તેના પરિણામો વિશે જાણીશું. આ લૂંટ ફક્ત આર્થિક ન હતી, પરંતુ તે સાંસ્કૃતિક, સામાજિક અને માનસિક પણ હતી, જેની અસર આજે પણ ભારતીય સમાજ પર જોવા મળે છે. કોઈ પણ દેશનો આધાર તે દેશની અર્થવ્યવસ્થા ઉપર ટકેલો હોય છે. એ સમયે ભારતની અર્થવ્યવસ્થા મજબૂત હતી, પણ અંગ્રેજોએ આપણી મજબૂત અર્થવ્યવસ્થા તોડવાનું કામ કર્યું. સૌપ્રથમ અંગ્રેજોએ ભારતમાં આર્થિક લૂંટ ચલાવી. Bharat કૃષિ પ્રધાન દેશ છે એ વાત અંગ્રેજો સારી રીતે જાણતા હતા. તેમણે સૌપ્રથમ ભારતના કૃષિ ઉત્પાદનો ઉપર કબજો કરવાની રણનીતિ બનાવી. આ ઉપરાંત અંગ્રેજોએ ભારતીય લોકો પર ભારે કર લગાવ્યા, જેના કારણે લોકો ગરીબ બન્યા અને અંગ્રેજોને મોટી માત્રામાં સંપત્તિ મળી. અંગ્રેજોએ ભારતના કૃષિ ઉત્પાદનો જેવા કે કપાસ, ચા, રેશમ અને મસાલાનો વ્યાપાર કરીને મોટા નફાની કમાણી કરીને ઇંગ્લેન્ડ મોકલતા હતા. ત્યારબાદ તેમણે ભારતના ખનિજ સ્ત્રોતો ઉપર પણ કબજો કર્યો, જેમ કે સોનું, ચાંદી, હીરા અને અન્ય મૂલ્યવાન ધાતુઓને તેઓ ઇંગ્લેન્ડ લઈ ગયા. અંગ્રેજોએ ભારતનો પ્રખ્યાત કોહિનૂર હીરાને તો લઈ જ ગયા, સાથે સાથે બીજા અન્ય કિંમતી વસ્તુઓ પણ તેમના દેશમાં લઈ ગયા, જેમાં ટીપુ સુલતાનની વીંટી, ટીપુ સુલતાનની તલવાર, નસખ હીરો, મહારાજા રણજીતસિંહનું સિંહાસન, તૈમૂર નબી નેકલેસ, દિલ્હીનો પર્પલ સેફાયર, શાહજહાંનો વાઇન કપ, અત્તર અને લાકડાના કલાત્મક વાઘ, ઔરંગઝેબની સોનાનું પાણી ચડાવેલી તલવાર વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અંગ્રેજો ભારતની પ્રાચીન અને મધ્યકાલીન કલાકૃતિઓ, મૂર્તિઓ અને ઐતિહાસિક વસ્તુઓ લૂંટીને લઈ જવામાં પણ સફળ રહ્યા, જેમાં મધ્યપ્રદેશના ધારના મંદિરની મા અંબિકાની મૂર્તિ, ભગવાન શિવના વાહન નંદીની દક્ષિણ ભારતના મંદિરમાંથી લઈ જવાયેલી મૂર્તિ, ઘર છોડીને જઈ રહેલા રાજકુમાર સિદ્ધાર્થ એટલે કે ભગવાન બુદ્ધની અમરાવતીની પ્રતિમા, અમરાવતીમાંથી મળેલી ઈસવીસન પૂર્વે બસો વર્ષની બૌદ્ધ ગુફાના પથ્થરો, ગુપ્ત સામ્રાજ્ય વખતની ભગવાન બુદ્ધની પાંચસો કિલો તાંબાની નવ ફૂટ ઊંચી પ્રતિમા, ખજુરાહોના મંદિરમાંથી લઈ જવાયેલી ભગવાન હરિહરની પથ્થરની પ્રતિમા જેવી કલાના શ્રેષ્ઠ નમૂના સામેલ છે.
આ ઉપરાંત અંગ્રેજો ભારતના પ્રાચીન ગ્રંથો અને પુસ્તકો પણ લૂંટીને લઈ ગયા, જેમાં ધાર્મિક અને દાર્શનિક ગ્રંથો પણ સામેલ છે. આ સાથે અંગ્રેજોએ ભારતના ઘણા ગ્રંથોમાં છેડછાડ પણ કરી અને ભારતના લોકોમાં વૈમનસ્ય ફેલાય, જાતિવાદ ફેલાય તેમજ ભારતના લોકોને તેમના જ ઐતિહાસિક પુસ્તકો પ્રત્યે પ્રેમ ન રહે તે માટે તેમને કોઈ કચાશ છોડી ન હતી. આ ઉપરાંત અંગ્રેજોએ ભારતના ઘણા બધા સાહિત્યનું અંગ્રેજી ભાષામાં અનુવાદ પણ કરાવ્યું અને તે અનુવાદ કરેલા પુસ્તકોનો તે અભ્યાસ કરીને ભારતના લોકોની જીવનશૈલી અને રહેણીકરણીને સારી રીતે જાણી ગયા. પરિણામ ભારતને વર્ષો સુધી ભોગવવું પડ્યું. આ ઉપરાંત ભારતના માનવ સ્ત્રોતનો ભરપૂર ઉપયોગ કર્યો. પ્રથમ વિશ્વયુદ્ધ અને બીજા વિશ્વયુદ્ધમાં અંગ્રેજોની સ્થિતિ કંગાળ બની હતી અને તેમણે લડવા માટે સૈનિકોની જરૂર પડે તેમ હતી. તેથી અંગ્રેજોએ ભારતીય લોકોનો યુદ્ધોમાં લડવા માટે ભરપૂર ઉપયોગ કર્યો અને ભારતના લોકોને ગુલામ બનાવીને તેમને બ્રિટિશ સામ્રાજ્યના અન્ય ભાગોમાં મજૂરી કરવા માટે લઈ ગયા. અંગ્રેજોએ ભારતના જ રાજાઓ અને સામ્રાજ્યો પાસેથી મોટી માત્રામાં સંપત્તિને લૂંટીને લઈ ગયા. ભારતીય રાજકીય સ્થાયિત્વને નષ્ટ કરીને પોતાનું નિયંત્રણ સ્થાપિત કર્યું, જેના કારણે ભારતીય રાજ્યો નબળા બન્યા. આ ઉપરાંત અંગ્રેજોએ ભારતના મંદિરો અને ધાર્મિક સ્થળો પર હુમલા કરીને તેમની સંપત્તિ લૂંટી. આ બધી લૂંટના પરિણામે ભારતની અર્થવ્યવસ્થા, સંસ્કૃતિ અને સમાજ પર ગંભીર પ્રભાવ પડ્યો હતો. અંગ્રેજોની લૂંટ અને શોષણના પરિણામે Bharat ગરીબ અને નબળો બન્યો હતો. અંગ્રેજોએ Bharat પર લાંબા વર્ષ સુધી શાસન કર્યું. અંગ્રેજોએ લગભગ બસો વર્ષ સુધી ભારતને ગુલામ બનાવી રાખ્યું. આ સમયગાળા દરમિયાન અંગ્રેજોએ ભારતના સંસાધનોને મોટા પ્રમાણમાં લૂંટ્યા. પરંતુ શું તમે એ જાણો છો કે લગભગ બસો વર્ષમાં અંગ્રેજોએ ભારતમાંથી કેટલી રકમ લૂંટી? ઇતિહાસકારોના મતે અંગ્રેજોએ ભારતમાંથી લગભગ પિસ્તાળીસ ટ્રિલિયન ડોલરની લૂંટ કરી હતી. આ તમામ ચીજો અત્યારે બ્રિટનના શાહી પરિવારના મ્યુઝિયમમાં રખાયેલી છે. અંગ્રેજોનું ભારતમાં શાસન હતું ત્યારે આ ચીજો ભારતથી લઈ જવાયેલી એવો ઉલ્લેખ પણ તેમના વર્ણનમાં કરાયેલો છે. તેથી આ ચીજો ભારતની હોવા વિશે કંઈ વિવાદ જ નથી.